આજે અગિયારમી મે બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, અક્ષરનો વર લાડક વાયો, અકળ ન જાયે કળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ સ્વામી મહારાજને અકળ લીલા કરવાવાળા પરમાત્મા પરબ્રહ્મ તરીકેનો મહિમા ગાય છે. સંત અને ભગવંત, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ બંને તત્વો માયા પરના તત્વો છે. આપણી માયિક સાંસારિક આસક્તિ, કામના અને વાસનાથી ભરપૂર એવી બુદ્ધિ દ્વારા સંત ભગવંતને આપણે કળી શકતા નથી. આપણને આપણા જેવા મનુષ્ય જેવા લાગે છે. સહજાનંદ સ્વામી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન એવા એવા ચરિત્રો કર્યા, એવા એવા કાર્યો કર્યા, એવી એવી લીલાઓ કરી, ભક્તોને લાડ લડાવવા માટે, ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે, ભક્તોને જીવનના છેલ્લા શ્વાસ સુધી સ્મૃતિ બની રહે એટલા માટે મહારાજે ઘણા ઘણા ચરિત્રો કર્યા છે. અને એ ચરિત્રોનું આજે ગાન કર્યા પછી પણ એમાં રહેલા મર્મ, રહસ્ય, સિદ્ધાંત એને આપણે સંપૂર્ણપણે સમજી શકતા નથી. સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રસિદ્ધ પ્રસંગ સંપ્રદાયના ઇતિહાસના પાને લખાયો છે. મહારાજ એટલે કે ઘનશ્યામ પ્રભુ, બાળ પ્રભુ જ્યારે અયોધ્યામાં હતા, એમના મોટા ભાઈનું નામ રામ પ્રતાપભાઈ, નાના ભાઈનું નામ ઈચ્છારામભાઈ અને મોટા ભાઈના અર્ધાંગીની ધર્મપત્નીનું નામ સુવાસિનીબાઈ.
નાના એવા બાળપ્રભુ ઘનશ્યામે રસોડામાં જઈ પોતાની ભાભીને કહ્યું કે મને ભૂખ લાગી છે, જમવાનું ગરમા ગરમ અત્યારે ને અત્યારે આપો. સુવાસિની ભાભીએ કહ્યું કે જુઓ, આ અત્યારે લોટ બાંધું છું અને ગરમા ગરમ પૂરી, પરોઠા, રોટલી તૈયાર થાય એટલે તમને જમવા માટે બેસાડું, અને બહુ ભૂખ લાગી હોય તો હું તમને દાળ, મમરા, ચણા, સિંગદાણા, સુખડી વગેરે આપું. ભગવાન ઘનશ્યામે કહ્યું કે નહીં, મને તો અત્યારે ને અત્યારે ગરમ ગરમ રોટલી, દાળ ભાત, શાક જમવા છે. આ બંને વચ્ચે વાર્તાલાપ થતો હતો. તે દરમિયાન ઘનશ્યામ પ્રભુએ સુવાસિની ભાભીની બાજુમાં તેઓ લોટ બાંધવા જવાના હતા એટલા માટે પોતાની આંગળીમાં રહેલી સોનાની વીંટી કાઢીને બાજુમાં મૂકી હતી. એના ઉપર નજર પડી અને ઘનશ્યામે પોતાના હાથની અંદર એ વીંટી લઈ દસ ફૂટના અંતરે ઊભા રહીને કહ્યું, ભાભી, હવે તો હું બજારમાં જઈશ, મીઠાઈની દુકાને જઈશ અને આ સોનાની વીંટી આપીને જેટલી મીઠાઈ આવે તે મીઠાઈ હું અને મારા બાળમિત્રો ખાઈશું. સમાજમાં સૌ કોઈ જાણે છે, લગ્ન કરેલી અર્ધાંગીની ધર્મપત્નીને પોતાના પતિદેવ કરતાં પણ પોતાના આભૂષણો વધારે વાલા હોય છે. એમણે કહ્યું, નહીં, એવું ન કરો, વીંટી પાછી આપી દો અને તમે પાછી નહીં આવો તો સાંજના તમારા મોટા ભાઈ ઘેર પાછા આવશે ત્યારે તમારી બાબતમાં હું ફરિયાદ કરીશ, તમારે મેથી પાક ખાવાનો વારો આવશે. તેમ છતાં પણ ઘનશ્યામ વીંટી પાછી આપવા માટે તૈયાર નથી. સુવાસિની ભાભીએ કહ્યું કે વીંટી પાછી આપી દો, આજુબાજુના વિસ્તારની અંદર બધી જગ્યાએ લોકોને ખ્યાલ આવશે કે આ નાનકડો ઘનશ્યામ છે, ચોર છે. ભગવાને કહ્યું કે ભલેને ચોર કહેતા, આમ તો હું ચિત્તવૃત્તિને હરી લઉં છું એટલે ચોર તો કહેવાઉં. ઘણી ઘણી વિનંતી કરવા છતાં પણ ઘનશ્યામ વીંટી પાછી આપવા માટે તૈયાર નથી. ત્યારે સુવાસિની ભાભી પોતાની જગ્યાથી ઊભા થયા અને ઘનશ્યામને પકડવા માટે પાછળ પાછળ દોડવા લાગ્યા.
નાના બાળ પ્રભુ પોતે રસોડામાં જાય, ઘરમાં જાય, આંગણામાં જાય, આગળ પ્રભુ અને પાછળ એમના ભાભી. ઘણું દોડ્યા, ઘણું દોડ્યા. મહારાજે વિચાર કર્યો કે મારા ભાભી મને રમાડે જમાડે, મારી માતા ભક્તિ માતા તરફથી મને જે પ્યાર અને આત્મીયતા અને વત્સલપણું મળતું હતું એ ભાભી તરફથી મળે છે, માટે મારે એને મારા સ્વરૂપનું અમુક અંશે જ્ઞાન તો આપવું જરૂરી છે. ઘનશ્યામ દોડતા દોડતા ઘરની અંદર પ્રવેશ કર્યો અને પાછળથી આવીને સુવાસિની ભાભીએ દરવાજાનો નકુચો મારી દીધો અને એ જ સમયે ઘનશ્યામ પ્રભુએ આંગણામાં ઊભા ઊભા બીજા સ્વરૂપે, દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા અને કહ્યું, ભાભી, આ વીંટી મારી પાસે છે અને હું તો અહીંયા ઊભો છું. થોડા સમયની અંદર બે સ્વરૂપની અંદર દર્શન થવાના કારણે સુવાસિની ભાભીને એમ થયું કે આ બાળક કોઈ સામાન્ય બાળક નથી, સાક્ષાત ભગવાન છે. ઘનશ્યામ પ્રભુએ વિચાર કર્યો કે આવી રીતે હું દિવ્ય સ્વરૂપના દર્શન આપીશ ને તો એને મારા પ્રત્યે જે બાળપણાનો ભાવ છે, હેત થવાનું જે કારણ છે એ નહીં થાય. એટલા માટે ઘરના ઓરડાની અંદર રહેલા સ્વરૂપને અદૃશ્ય કર્યું અને વળી પાછા સુવાસિની ભાભી દોડવા માંડ્યા. ખૂબ દોડ્યા, ખૂબ દોડ્યા, ખૂબ દોડ્યા, પણ ભગવાન પકડાતા નથી. પરસેવે રેબઝેબ થયા અને ત્યાર પછી ભગવાન ઘનશ્યામ પોતે મીઠાઈની દુકાને જઈ મીઠાઈ લઈ બાળકોને, બાળમિત્રોને, વાંદરાને બધાને જમાડે છે. આ નાનો એવો પ્રસંગ પણ જુદા જુદા દ્રષ્ટિકોણથી આપણે તપાસ કરીશું તો ખ્યાલ આવશે કે મહારાજે આવું ચરિત્ર કેમ કર્યું. શું એમને મીઠાઈ બહુ વાલી હતી? ભગવાન એટલા બધા સ્વાદિયા હતા કે મીઠાઈની દુકાને જઈને મીઠાઈ ખાવી? શું એમને સોનાની વીંટી બહુ ગમતી હતી? આભૂષણો બહુ ગમતા હતા? આ બધા પ્રશ્નોની અંદર ના છે. આ એક જ ચરિત્ર કરીને ભગવાન આપણને સૌને એમ કહેવા માગે છે કે તે જમાનાની અંદર બહુ નાની ઉંમરમાં લગ્ન થતા રામ પ્રતાપભાઈના અર્ધાંગીની ધર્મપત્ની સુવાસિની બેન મને નથી લાગતો કે વીસ વર્ષથી ઉપરની ઉંમરના મોટા હોય. યુવાન અવસ્થા હતી અને બાળ ઘનશ્યામ તો નાની ઉંમરના બાળક સ્વરૂપમાં હતા, છતાં પણ ઘણું બધું દોડવા છતાં પણ ભાભી પોતાના ભત્રીજાને પકડી શક્યા નથી. પોતાના ભત્રીજા તો ન કહેવાય, દિયરને પકડી ન શક્યા. એની પાછળનું કારણ બહુ ઊંડાણપૂર્વકથી ચિંતન કરીશું તો ખ્યાલ આવશે કે સુવાસીની ભાભી ઘણું દોડ્યા, ઘણું દોડ્યા. બાહ્ય દ્રષ્ટિએ જોવા જાઓ તો ભગવાન ઘનશ્યામની પાછળ દોડતા હોય એવું આપણને લાગે, પણ સુવાસીની ભાભી ભગવાનની પાછળ દોડતા નહોતા, એ વીંટીની પાછળ, આભૂષણની પાછળ, સોનાની પાછળ દોડતા હતા. સોનું અને આભૂષણ આસક્તિનું પ્રતીક છે, વાસનાનું ને કામનાનું પ્રતીક છે. જે વ્યક્તિ દોડતો દોડતો પગપાળા ચાલતો ચાલતો દંડવત પ્રણામ કરતો કરતો મંદિર સુધી જતો હોય, પણ જો ભગવાન માટે જાય તો જ ભગવાન પકડાય ને મૂર્તિમાં ભગવાનનું દર્શન થાય. આવું ચરિત્ર શા માટે કર્યું? આ અકળ લીલા છે. આપણને સૌને કહેવા માગે છે, દુનિયાના લાખો લોકો પોતપોતાના ઈષ્ટદેવના મંદિરોમાં દર્શન કરવા માટે જાય, ઘંટી વગાડે, ઘંટ વગાડે, દંડવત પ્રણામ કરે, પ્રદક્ષિણા કરે, દર્શન કરે, પાંચ પચાસ રૂપિયા દાનપેટીમાં નાખે, પણ શાના માટે? દોડતો દોડતો માણસ આવ્યો તો ખરો, પરંતુ વીંટી માટે આસક્તિથી આવે છે, સંસારના સુખ પ્રાપ્ત કરવાની ભાવનાથી આવે છે. તો ભગવાનની લીલા છે, અકળ છે. અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળીયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.